મિત્રો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે આ તે આપણે જાણીશું ચુડા તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી તો તમે કઈ ગામથી વિડીયો છો તે ગામનું નામ અને તાલુકાનું નામ કમેન્ટ જરૂરથી કરજો તો ચાલો વિડીયોને ચાલુ કહીએ નંબર એક અચારડા નંબર બે બલાળા નંબર ત્રણ ભાનેજડા નંબર ચાર ભેસજાળ નંબર પાંચ ભૂગુપુર નંબર છ ચીચાણા નંબર સાત ચાચકા નંબર ચાર ચમારડી નંબર નવ છલાળા નંબર દસ છત્રીયાળા નંબર અગિયાર ચોકડી નંબર બાર ચૂડા નંબર તેર દરોજ નંબર ચૌદ ગોખરવાડા નંબર પંદર જેપર નંબર સોળ જૂની મોરવાડ નંબર સત્તર કંથારિયા નંબર અઢાર કરમઠ નંબર ઓગણીસ કારોલ નંબર વીસ ખાંડિયા નંબર એકવીસ કોરડા નંબર બાવીસ કુડલા નંબર ત્રેવીસ લાલિયાદ નંબર ચોવીસ મેણાપુર નંબર પચીસ મોજીદર नंबर छवीस नवी मोरवाड नंबर सत्यावीस रामदेवगढ़ नंबर अठावीस समझियाला नंबर उगणतीस सेजक नंबर तीस सोनठा नंबर एकत्र वनाला नंबर बतरीस वाणियावल नंबर तेतरीस विजयकला नंबर चौतरीस वेड़दर नंबर पत्र झिंजावदर नंबर छत्तीस चौबाला तो मित्रों तक अमो वीडियो गमे तो वीडियो ने लाइक અને ચેનલને ને કરી નાખજો